હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET વિશે વાત કરીશું અને એની પણ વાત કરીશું કે એના જે પ્રવેશ પ્રક્રિયાનો સૂચિત કાર્યક્રમ છે એ જ એમના બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો છે, પરીક્ષા સમિતિ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો છે. કઈ તારીખ સુધીમાં અંદાજે કયા સમયગાળાની અંદર પરીક્ષા લેવાશે, ક્યારે રિઝલ્ટ આવશે, ક્યારે એનું કટઓફ જાહેર થશે, પહેલો રાઉન્ડ આવશે, શાળા ફાળવણી, ચોઇસ ફિલિંગ, બરાબર, આ બધી જ વસ્તુ તમારે ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે અને પછી તમારે જે તે શાળામાં હાજર થવાનું છે ત્યાં સુધીની વિગતો અહીંયા દર્શાવી દેવામાં આવી છે. જો તમારું બાળક અત્યારે ધોરણ પાંચમાની અંદર ભણતું હોય ને સરકારી શાળાની અંદર હોય, કાં તો ખાનગી શાળાની હોય કે કાં ગ્રાન્ટેડ શાળાની અંદર હોય, બરાબર, તો ગ્રાન્ટેડ શાળાની અંદર હોય, બરાબર, તો આ ગ્રાન્ટેડ શાળા છે, તમામે તમામ ફોર્મ ભરી શકશે, કોઈપણ કેટેગરીનું હોય, ઓબીસી, એસસી, એસટી, જનરલ, કોઈ બી ગમે તે કેટેગરીનું હોય, બરાબર, તો એની અંદર ફોર્મ ભરી શકશે. અને બીજી વાત આવી કે આ બાળકો તમારો અંદર કઈ ખાનગી એટલે કે જે gyan shakti છે, બરાબર, જ્ઞાન શક્તિની અંદર મૂકવા માંગો છો કાં પછી તમે raxashaktiની અંદર મૂકવા માંગતા હોય તો પણ આની અંદરથી મૂકી શકાશે, બરાબર. જે સરકાર આમાં શું છે કે સરકારી શાળા અને ખાનગી શાળા બંનેનું મેરિટ થોડું ડિફરન્ટ રહેતું હોય છે, આ બને છે, બરાબર. તો હવે આપણે આગળ વધીએ કે કઈ તારીખ સુધીમાં પરીક્ષા લેવાશે એની વાત કરીએ. અહીંયા થોડું આને ઝૂમ કરી દઉં છું તો તમે સમજી શકો. અહીંયા વાત કરી છે સીઈટીની પરીક્ષા છે એ 30 તારીખથી માંડીને 31 જાન્યુઆરીની આસપાસ વચ્ચે 3 દિવસ છે, એ 3 દિવસની અંદર લેવાઈ જશે. એની અંદર ફિક્સ સમય આપી દીધો છે કે એટલે કે આ આટલા દિવસની અંદર લેવાઈ જાય. સીઈટીનું પરિણામ છે અંદાજે દેખવા જઈએ તો આ 31 આપણે લાસ્ટ લેવાય એટલે તે દિવસે પરિણામ આવવા નથી, પણ 31 તારીખથી માંડીને 21 તારીખની વચ્ચે આવશે, બરાબર. એટલે એવું બની શકે કે છેલ્લામાં છેલ્લું 20 તારીખે આવે એવું બની શકે, પણ 20 તારીખને પણ વહેલું આવી જશે, કેમ કે પેપર કોમ્પ્યુટરાઇઝ ચેક થવાના છે, 10થી 12 દિવસમાં રિઝલ્ટ આવી જશે, બરાબર, બહુ ટાઈમ નહીં લાગે. પછી આમાં શું છે કે જે શાળાઓનું લિસ્ટ છે, પ્રવેશપાત્ર જગ્યાઓનું લિસ્ટ છે અને ફાઇનલાઇઝેશન છે, બરાબર, એ ક્યાર સુધીમાં આવશે, જે એટલે કે કઈ તમને કદાચ ખબર હોય તો gyan shakti શાળાઓ માટેની યાદી, raxashakti શાળાઓ માટેની યાદી, બરાબર, આ બધી જે યાદીઓ જાહેર થશે, નવી શાળાઓની મંજૂરી મળેલી હશે, જૂની શાળાઓ એડ થશે, જૂની શાળાઓમાં પેલી નવી એડ થશે અને સંખ્યા વધશે અને અંદાજે કેટલા, તો અંદાજે 35,000 બાળકોની ભરતી થશે આની અંદર કે 40,000 થશે, એ આંકડો બહાર આવશે, બરાબર. એ અને કઈ શાળામાં કેટલા કેટલા બોયઝ લેવાના છે, કેટલી ગર્લ્સ લેવાની છે એ બહાર આવશે. એ વસ્તુ એના માટેનું લિસ્ટ ક્યારે સુધીમાં જાહેર થશે તો 18/2 સુધીમાં જાહેર કરી દેશે આ ઓફિશિયલ વેબસાઇટ પર. કઈ વેબસાઇટ પર? Official website.
હવે એની પર વાત કરીએ તો ઓફિશિયલ વેબસાઇટ એની રાજ્ય પરીક્ષા બોર્ડની છે, sebexam.org પર બી આવી જશે અને એની પર ના મૂકે તો એની જે બીજી સીઈટીની બીજી વેબસાઇટ છે આપણી તેની પર આવી જશે. પછી એના પછી છે ફાઇનલ પરિણામ છે, બરાબર? એટલે ફાઇનલ રિઝલ્ટ છે, ફાઇનલ પરિણામ છે, data checking, merit and finalization, તમામ કેટેગરી માટેનું કટ ઓફ માર્ક્સ સરખા જે ડિક્લેર કરવાના થશે એ ક્યાર સુધીમાં થશે? તો એ ફેબ્રુઆરીની આપણે 20/2 અહીંયા આપણે વાત કરી હતી, બરાબર? એના પછી એટલે કે 28/2 સુધીની અંદર એ લોકો આપી દેશે, બરાબર? એટલે 28/2ની અંદર શું આવશે? તો 28/2ની અંદર તમારું જે આપણે ઓનલાઈન માર્કશીટ દેખી શકીએ તે આવી જશે, બરાબર? અને એને ડાઉનલોડ કરી શકીએ તે આવી જશે. આમાં માર્કશીટ પણ ડાઉનલોડ કરી શકાશે. તમે જે પરીક્ષા આપશો ને એનું માર્કશીટ ઓનલાઈન આવશે અને કાયદેસર તમે ડાઉનલોડ કરી શકશો. હા, તમને વાત કહી દઉં, આમાં પેલો તમારે જે સ્કૂલનો 18 આંકડાવાળો જે નંબર આવે છે ને, બરાબર, યુનિક આઈડી, એની જરૂર પડશે અવશ્ય. અને તમારા યુનિક આઈડીમાં ઓનલાઈનમાં કંઈ નામમાં કંઈ ભૂલ હોય, જન્મ તારીખમાં ભૂલ હોય, અટકમાં કે કંઈ સ્પેલિંગમાં તો સુધારો કરવા જેવો તો અત્યારથી કરી દેજો, નહીં તો પરીક્ષા આવીને દોડધામ થશે. એનો અલગથી આપણે વિડીયો બનાવીશું કે ફોર્મ ભરતા પહેલાં કઈ વસ્તુની કાળજી લેવાની હોય છે. પ્રથમ રાઉન્ડ છે. પ્રથમ રાઉન્ડ તમે દેખવા જઈએ તો વિદ્યાર્થીઓ માટે પ્રથમ રાઉન્ડ છે, એમાં ચોઈસ માટે શું છે, બર્થ એટલે જન્મ તારીખ છે, જાતિ વગેરેના પ્રમાણપત્રો, એપ્રુવલ પ્રોસેસ અને ચોઈસ ફિલિંગ, આ બધી વસ્તુ છે એ ક્યાર સુધીમાં થશે? તો 28/2 તો આપણે કહી દીધી, પણ એ પેલી રિઝલ્ટવાળી, પણ એના પછીથી ફાઇનલ રિઝલ્ટવાળી ત્યાંથી માંડીને 14/3 એટલે કે 15 દિવસનો સુધીનો સમયગાળો આપવામાં આવશે કે એટલાની અંદર તમારે ફર્સ્ટ રાઉન્ડની અંદર આવ્યા પછી એટલી બધી પ્રોસેસ એટલે કે ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાની રહેશે. કઈ કઈ વસ્તુ અહીંયા કહી દીધી છે, બર્થડે લખ્યું છે પણ વાસ્તવમાં જન્મનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે, જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે અને એક આવકનું પ્રમાણપત્ર યાદ રાખજો. હા, અહીંયા નથી લખ્યું પણ આવકનું આવે છે. શાળા ફાળવણી એટલે કે તમે અંદર સિલેક્શન થઈ ગયા, તમે એપ્રુવલ થઈ ગયા, તો એને થઈ ગયા પછી એની પર એપ્રુવલ પ્રોસેસ થશે, એટલે કે ડીઓ દ્વારા થશે, જિલ્લા દ્વારા. અને એ પ્રોસેસ થયા પછી તમને શાળા ફાળવણી આપવામાં આવશે, એટલે કે શાળા ફાળવણી અમુક શાળાઓની યાદી આપવામાં આવશે આ રીતે. અને આમાંથી તમારે આ એ બાજુ આપેલી હોય અહીંયાથી તમારે એને ટીક કરીને આ બાજુ લઈ જવાની હોય છે અને નીચે સબમિટ બટન હોય છે, ક્લિક કરવાનું હોય છે. એ શાળા ફાળવણીવાળું છે એ ક્યારે આવશે? તો એ માર્ચ મહિનાની અંદર 21 તારીખ સુધીમાં તમે શાળા ફાળવણીવાળું છે એ 8 દિવસ ચાલશે અને એ તમે કરી શકશો, એમ કેવું છે, બરાબર. પછી પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાનું. હવે એ તમે ઓનલાઈન કરી દીધું કે મેં શાળાઓ ફલાણે ફલાણી ક્રમમાં મને આ નજીક પડે છે, તો દાખલા તરીકે તમે ખેડા જિલ્લાના છો તો તમે અહીં નજીક નજીકની કોઈક શાળાઓ મહીસાગરની કેવી પસંદ કરી લો કાં ખેડાની પસંદ કરી લો, એ રીતે.
અને પછી બે ચાર એક દિવસ, બે એક દિવસો વચ્ચે બફર જતા રહે છે, એટલે એમાં કોઈ કાર્યવાહી નથી હોતી. કોઈને આગા પાછી આ શેડ્યુલ થયેલો તો એ શેડ્યુલ અહીંયા કવર થઈ જાય એના માટે બે એક દિવસો એમણે વધારાના રાખેલા છે. હવે સેકન્ડ રાઉન્ડ છે ક્યારે જાહેર થશે? એ સેકન્ડ રાઉન્ડમાં સેમ આ ઉપર પ્રોસેસ હતી એવી એવી જ થશે. બીજા રાઉન્ડમાં પણ વાત કરી દીધી છે. તો બીજો રાઉન્ડ છે એમાં અહીંયા વાત કરી દીધી, એમાં સીધી ચોઇસ ફિલિંગ થશે, એમાં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેતા નથી, યાદ રાખજો, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના નથી રહેતા. પછી દેખવા જઈએ તો એપ્રિલ છે, એપ્રિલની અંદર 13 તારીખ છે ત્યાં સુધીની અંદર આની કામગીરી રહેશે, એટલે કે જે ચોઇસ ફિલિંગની કામગીરી રહેશે 12 દિવસ ચાલશે. અને પછી શાળા ફાળવણીની વાત કરવા જઈએ તો શાળા ફાળવણી છે એની ચોઇસ ફિલિંગ પૂરી થયા પછી શાળા ફાળવણી છે એ 13 એપ્રિલ, એટલે કે આપણે જે ચોઇસ ફિલિંગનો છેલ્લો દિવસ હતો એને બીજે દિવસથી લઈ લઈએ માની લો, ત્યાંથી માંડીને 20 એપ્રિલ સુધી આ હશે, બરાબર? એટલે કે 8 દિવસ ચાલશે શાળા ફાળવણીની. એની અંદર પણ થઈ ગયા પછી raxashaktiનો રાઉન્ડ નીકળશે. પ્રવેશપત્ર ડાઉનલોડ, પ્રવેશપત્રના પ્રમાણપત્ર, raxashaktiની શાળાઓ માટેની એક જનરલ યાદી મળશે. અને raxashaktiમાં જે બાળકો જતા એ આગળ gyanshaktiના આવી ગયા, ફરી પાછો raxashaktiનો રાઉન્ડ પડશે અને raxashaktiમાં જે બાળકો જતા હશે એની અંદર લઈ લેવામાં આવશે, એટલે કે એ કરી દેવામાં આવશે. raxashaktiની અંદર તમને કહી દઉં તો લાસ્ટ ટાઈમનું કટ ઓફ મેરિટ કેટલે સુધી ગયેલું? તો લાસ્ટ ટાઈમનું મેરિટ 90+ હતું મિત્રો, બરાબર? એટલે જો તમારે raxashaktiમાં બાળકને મૂકવું હોય તો તમારે 110 ટાર્ગેટ રાખવો પડે ઓછામાં ઓછો, બરાબર? તો તમારું બાળક raxashaktiમાં જઈ શકે. પછી એમાં પણ અહીંયા બફર દિવસો આપેલા છે બે, કે કઈ શેડ્યુલમાં ડિલે થાય કે એ થાય તો અહીંયા 1-2 દિવસ એ થઈ જાય. પછી પાછો ત્રીજો રાઉન્ડ આવી શકે છે. ત્રીજો રાઉન્ડ ઓલરેડી વેકેશનમાં આવશે, બરાબર? આપણું જે વેકેશન પડશે કઈ તારીખથી ક્યાં સુધીનું વેકેશન છે અહીંયા કહી દેવામાં આવ્યું છે. હવે ત્રીજો રાઉન્ડ છે એ દેખવા જઈએ તો 13/5 સુધીની અંદર આ કવર થઈ જશે, એટલે કે એનો છેલ્લો ટાઈમ એટલા સુધી હશે, બરાબર? 13 મે હશે. અને શાળા ફાળવણીની વાત કરીએ, આ ચોઇસ ફિલિંગની વાત થઈ, શાળા ફાળવણી એના પછી દેખવા જઈએ તો 13/5થી માંડીને 20/5 સુધીમાં, એટલે કે 8 દિવસ તમને આપવામાં આવશે. આ 8 દિવસની અંદર તમારે શાળા ફાળવણી કરી દેવામાં આવશે અને એની અંદર તમારે શાળા પસંદગી કરી લેવાની, બરાબર? અને પછી પ્રવેશપત્ર ડાઉનલોડ છે, એટલે કે તમારે જે તે સ્કૂલમાં એડમિશન લેવું છે એના માટેનું છે એ 31/5 સુધીની અંદર એ પ્રોસેસ કરી દેવામાં આવશે raxashakti શાળાઓ માટે અને અન્ય એટલે કે gyanshakti શાળા માટે પણ ત્રીજા રાઉન્ડની અંદર મિક્સ આપી દેવામાં આવશે બંને માટે, બરાબર? હવે તમને એવું લાગશે કે હવે ચોથો રાઉન્ડ પડશે, તો ચોથો રાઉન્ડ છે વેકેન્સી વધઘટના આધારે પડી શકે છે, એ સિવાય નથી પડી શકતો.
અહીંયા વાત કરી છે કે ત્રીજો રાઉન્ડ છે, બીજો રાઉન્ડ છે, આ બધા જરૂરિયાત અનુસાર પાડવામાં આવશે, પણ એવું નથી. સીઈટીની અંદર મને ખબર છે અત્યાર સુધીની કે 3 રાઉન્ડ તો પડી જ જાય છે અને પડી જ જાય છે. આ વખતે તો જે ગઈ બીજી જગ્યાએ કોઈ વિદ્યાર્થીઓ ના ફાવ્યું હોય અને ભાગી ગયા હોય કે મમ્મી પપ્પાના લાડના કારણે જગ્યા છોડી દીધી હોય, એવી વેકેન્સી માટે પણ આગળ પૂર્વ ભણેલા વિદ્યાર્થીઓ હતા અને પાસ પર કરેલી પરીક્ષા હતી, એમને પણ અહીંયા લીધું હતું. એટલે કે 2023ની અંદર પહેલી પરીક્ષા લેવાયેલી ને એ વિદ્યાર્થીઓને પણ ચાન્સ આપ્યો હતો. એટલું બધું બેક ગયું હતું, એટલે એવું ગભરાવાની જરૂર નથી. અહીંયા તમારે વિદ્યાર્થીઓને, જે વિદ્યાર્થીઓ પરીક્ષા ધોરણ 5ની અંદર આપતા હોય અને આપી હોય અને એમનું રિઝલ્ટ કદાચ ના આવી રહ્યું હોય, લેટ હોય, તો એનું રિઝલ્ટનું જે ત્યાં આવે એ આ ફોર્મ ભરાયા પછી આની માહિતી ત્યાં ઉપલી વડી કચેરીએ મોકલવાની થતી હોય તો મોકલી દેવાની રહેશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. કોઈ પણ પ્રશ્ન હોય સીઈટીને લગતો તો મને અવશ્ય કહેજો અને આપણે આખો સીઈટીના સિલેબસનો એક કોર્સ લઈને આવીશું, બરાબર? એટલે કે ફ્રી મફતમાં ભણાવીશું આપણી ચેનલ પર, બરાબર? જય હિન્દ.